અમદાવાદમાં હાથીજણ સર્કલ પાસે આવેલ રાધે રેસિડેન્સીમાં પાલતુ શ્વાને નાની બાળકીને ફાડી નાખી. પ્રાપ્ત માહિતી અનુસાર રોટવીલર બ્રીડનો ડોગ હોવાની માહિતી સામે આવી છે. કૂતરા પ્રેમીઓએ આનો જવાબ આપવો જોઈએ કે કૂતરાઓના આંધળા પ્રેમમાં શું આ પણ યોગ્ય છે? માણસ પોતાની એકલતા મટાડવા માટે કૂતરાઓ પાળે અને પછી એ કૂતરાઓ બીજાના જીવ લઈ લે. અમદાવાદમાં પાલતુ શ્વાને બાળકી પર હુમલો કરી ફાડી નાખી, ઘટના વિડીયોમાં કેદ થઈ. અમદાવાદમાં કૂતરાના હુમલામાં બાળકીનું મોત થતાં કૂતરા માલિકની થઈ ધરપકડ, કૂતરાને પણ મળી સજા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કૂતરાને પાંજરામાં કેદ કર્યું. બાળકી ઉપર હુમલો કરનાર પાલતુ શ્વાનના માલિક પર પોલીસ સ્ટેશનમાં. હાલ તો પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા હોય છે, પણ હાલ આ શ્વાનનું કોઈ પણ જાતનું રજિસ્ટ્રેશનની માહિતી જોવા મળી નથી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।